પૂરમબેન, તમે તૈયાર તો થઈ જાવ, પછી આપણે ગામમાં બધાયને ગીતનું કહી આવી, પીઠીનું કહી આવી, બધાને જમવાનું કહી આવી, જેને કાર્ડ દેવાના એને કાર્ડ દઈ આવી. અને આપણે કાલ ગીત રાખ્યા છે, તો હાલો તમે તૈયાર તો થઈ જાવ બાપા, હાલો પછી જાવી. કા ટીપલી ફઈ? તું મારું કરતી તારું કહીને તું ક્યારની બેઠી છો આને લઈને ઢીંગલીને, તો પેલા તું તૈયાર થઈ જા ને પછી મને કહેજે તું. પણ મારે તો છોકરી નાની છે, આ રેવી જોવે ને ઢીંગલી, તો હું એ અત્યારે સાની રહી, પૂછો એને ક્યારનું મારે તૈયાર થાવું. ટીપલી ફઈ કે તું પેલા ને રેતી કર, તો અત્યારે સાની રહી તો ત્યાં તમે આવ્યા, એટલે હું તમને કહું છું, મારે તો છોકરી નાની, ઘરનું કામ, બધાને મોઢે રહેવાનું, તમારે શું વાંધો છે, તમારે તૈયાર થઈ જવાય ને. હાસુ કહું ને લંગુ ભાભી, તો તું છે ને હાવ આળહુડીની છો, બેઠી હોય ને ન્યા બેઠી રે ઓડા જેવી, એવી છો તું. એ તો ઉરમ બેન તમારા હવે વાહે વારા જ છે બેન, તમે કાલ સવાર હાહરે જાવ જ છો ને, તમને ખબર પડશે ખાહરે કેમ થાય ને ઈ. પેલા મને અનુભવ નહોતો, મને તો એમ જ હતું ખાહરે તો બહુ સારું હશે, કઈ કામ નહીં કરવાનું, બધા મને હાસવશે ને. ઈ તો અહીંયા આવીને પછી મને ખબર પડી કે હાહરે કેમ થાય ને એમ. બાપા હાહરું તો હાહરું જ કહેવાય ને, કઈ પિયરમાં જલસા કરવી એવા હાહરે ન કરી એકવી બેન. એ તમે હાહરે જવાના જ છો ને, પછી તમને ખબર પડશે હો બેન. કાંઈ નો વાંધો આવે રેતા આવડે તો, પણ તારે જ શરીરમાં નકરી આળસ જ ભરી છે, તારે જ બેહી રહેવું છે નંગની જેમ.
એ વાતું આવડે ઉરમબેન બટા, મારી દીકરી તને વાતું આવડે, હજી તું હાહરે જ જા બેટા, પછી ખબર પડશે. મારા બાપ વાતું તો બહુ આવડે બધાયને, ખાહરે આમ ને તેમ ને, ઈ જાવ પછી ખબર પડે બટા.
ટીપલી ફેવે તમે તો રેવા ગયો, લંગુ ભાભી તો મેણા ટોણા મારતી જ હોય, હું ને હું એને કઈક કહું એટલે તરત ચાલુ થઈ જાય, હાહરે જાવ તો આમ થાય ફલાણું ઢીકણું, તો તમે હોતા ને હારો ચાલુ થઈ ગયા. સારું તો લંગુ ભાભી હવે તું તૈયાર થઈ જાજે, હું જાઉં છું મારા રૂમમાં તૈયાર થવા, અને હાલ પછી આપણે કઈ આવી ગામમાં બધે.
ભૂરકી તારે થોડું જવાય ગીતનું ને ફીતનું ને કેવાય, એ અમે કઈ આવશું, તારે ક્યાંય આવવાનું નથી. તને કોણે કીધું તારે જવાનું છે?
મને લંગુ ભાભી કીધું એટલે હું જ મેં કીધું હાલો તો તૈયાર થઈ જાવ, કઈ કઈ આવી ગામમાં.
તારે નો બહાર નીકળાય બટા, તારે નહીં થાવું, હું ને લંગુ કઈ આવશું ગીતનું ને એવું બધું ને તારે જે તારું હોય ને ઈ કર. તાર પાર્લરમાં ક્યારે જવાનું છે મહેંદી ને એવું બધું મુકાવા?
રાતે જવાનું છે, મારે એકલી નથી જવાનું, મારે ને લંગુ ભાભી બેન જવાનું. તમારે નથી મહેંદી ને એવું મુકાવી ટીપલી ફઈ?
ના રે ના, મારે હવે ગઢે ગઢ પણ મહેંદી જ છે, મારે કાંઈ કરાવવું નહીં. તમે નણંદ ભોજાઈ બધું કરાવી લો, તારી માય કાંઈ નહીં કરાવે, એની મહેંદી ને ફેંદી ને એવું કાંઈ મુકાવાનું નહીં. તમારે બેન નણંદ ભોજાઈ જે કરવું હોય એ કરવાનું છે પાર્લરમાં, મારે ક્યાંય જવું નથી. અને લંગુ હાલ તું હાડી બાડી પહેલે હાલ, પછી આપણે જાય હાલ ગામમાં, ઈ કામ તો પતાય એવી ગામને બધાને આમંત્રણ દઈ આવી.
જોયું ને ટીપલી ફઈ, આનો જીભડો છે ને કુવાડા કાપે એવો છે, તે હારું બોલી જ નથી શકતી ટીપલી ફઈ.
હાશી વાત છે બટા, હાહરે જશે ને પછી ખબર પડશે.
આને જ છે ને હવા બહુ છે ટીપલી ફઈ, એને એમ કે હું જ છું, હું જ બધું કરું ને હું જ કામ કરું ને હું પણ બહુ છે આને સુડેલ ને ટીપલી ફઈ.
ઈ કાલ હવાર હાહરે જશે ને પછી બધી ભાન આવી જાય ક્યાં જશે. તો તૈયાર થઈ જાય, હાડી બાડી પહેલે અને ઢીંગલીને હુવરાઈ દે, પછી જાય હાલ આપણે.
હાલો હોવડાવી દો, હવે એમથી ઊંઘમાં જ આવી છે, હોઈ જશે ટીપલી ફઈ.
આ સસુદેરે પાછું આ હું પહેરી લીધું gogdi બેન? આવડો તારું પહેર્યું લાગે.
હા ઝોકલા ભાઈ મારું એને ઠપકારી લીધું. ઈ કે મને તમારું ઓલું ગાઉન ગયો નહીં કે ગોગડા ભાઈ ની બધા આવ્યા ને તઈ તમે નહોતું પહેર્યું. ઈ કે મને બહુ ગમે છે. તો મેં કીધું હાલે પહેર. આમ તો અમારે બેન ગીતનું ને એવું બધું કેવા જાવું છે. અને જીણકી તારે આવવાનું છે ગામમાં બધાને કેવા? મમ્મી હું કહેવાનું હોય ગામમાં, મને કેતાય ન આવડે, મને શીખવાડો તો ખરા. તમે મારી માથે કામ તો નાખી દીધું ગીતનું ફીટનું કહેવાનું, હું કહેવાનું ઈ કયો. આખા ગામમાં કોને કોને કહેવાનું છે ઈ કયો.
એમ કહેવાનું હોય કે ગીત રાખ્યા છે કાલ, તો બધા ગીતમાં આવજો. અને પછી લગ્નનું આમંત્રણ તો છે ને તાર પપ્પા ને હું બે છે ને કાર્ડ ને કંકોત્રી ને જેન ઘરે કંકોત્રી દેવાની એને કંકોત્રી દઈ આવશું, કાર્ડ દેવાનું અહીંયા કાર્ડ દઈ આવશું, જમવાનું ને એવું આમંત્રણ તો અમે દઈ આવશું, પણ ખાલી ગીતનું ને પીઠીનું ને એવું કહી આવો જાવ.
મમ્મી કાલ ગીત છે અને પમદીભાઈની પીઠી છે એમ કહેવાનું ને?
હા, એમ કે ગીતમાં આવજો, ગીત રાખ્યા છે. અને પીઠીનું ન કહેતી, ખાલી ગીતનું કહીએ ને જાન મારા બાપ. ખાલી મારી દીકરી ખાલી ગીતનું કહેતી આય, અને પછી હું ને તાર પપ્પા હાનના જવાના જ છીએ ગામમાં બધાને કેવા અને કંકોત્રી ને એવું બધું દેવા, પછી તો પીઠીમાં બધા આવશે.
પીળકી માસીનું ગળું તોડવી નાખવાનું છે. બહુ શોખ છે ને તમને ઝોકલાના લગ્નનો ગીત જો ન ગાવ ને તો પીળકી માસી તમારે આખી જિંદગી કોઈ દી બોલું જ નહીં, એટલા ગીત તમને ગવરાવાના છે.
હવે તારી પીળખી માસીને હું ગીત આવડે બટા, એને કાંઈ આવડતું નથી. એને બસ પાર્લરમાં તૈયાર થતા આવડે, એને ઘરનું પાર્લર છે એટલે ને લિપસ્ટિક કરતા આવડે, બીજું કાંઈ આવડતું નથી.
ઈ વાતે હાશી મમ્મી તમારી. પીળકી માસી હાવ નકામા માણસ છે.
હું કાંઈ નકામી માણા નથી, હું બહુ હારી છું.
એમ તો હારા જ છો પીળકી માસી તમે, પણ આમ કાંઈ કામમાં ન આવો ને, નો ગીત ગાવ, આવા લુગડા પહેરીને તમને ગીતનું કહેવાય ન લઈ જાવ. તમે લુગડા એવા પહેરો, હારા પહેરજો મારા ભાઈના લગ્નમાં પીળકી માસી, આવા ભૂંડા વેહ કરીને ન આવતા.
મને હાડી બાડી પહેરવી ન ગમે gogdi બેટા.
મમ્મી આપડી સામે ઓલી નથી રહેતી બોબડી, એનો ફોન આવ્યો. હા બોબડી બોલ, માર ગોગડીઓ અહીંયા રમે છે ને? હા એનું ધ્યાન રાખજે, નો રેત માર ઘર મૂકી જાજે હો બોબડી, હમણાં હું તાર ઘર આવું જ છું. હા એ આ ગીતનું ને એવું કહેવાનું છે ને એટલે. હા હા રમે તો છે ને, ધ્યાન રાખજે હો પાછો, મારો ગોગડીયો તોફાની બહુ છે. હા અને નો રે ને તો પાછી ઘરે આવીને મૂકી જાજે ને એકલો નો આવવા દેતી હો. હા તે વાંધો નહીં. હા એ અમારે કાંઈ કામ હશે તો કહેશું. હાલ હું તાર ઘરે હમણાં આવું જ છું. એ હા મમ્મી ઓલી બોબડીનો ફોન હતો, કે ગોગડીઓ રમે છે gogdi તો ઉપાધિ ન કરતી અને બહુ એને અહીં મજા આવી છે એમ કહેતી હતી મમ્મી.
હા, એ બોબડીને જ કહેવાનું ભૂલતી જ નહીં હો, એ પછી સટકેલી છે, એને નો કેવી ને તો તી તાર ઘરે આવીને કે એવી છે કે તમે અમને નો કીધું, તમે અમને આમ નો કર્યું, ઘરે આવીને કહી જાય. બોબડીને ન ભૂલતી, નંગ જેવી છે બેટા.
હો મમ્મી બોબડીની ન ભૂલું ને બાડીને કોડીને બીજું કોઈ બાકી નથી રહેતું ને તો કહેજો, પછી મને ન કહેતા કે gogdi તો બધાને આમંત્રણ દેવા ન ગઈ એમ. એક વાર મારે ગીતનું કેવા જવાનું મોડું થાય છે અને મારા મમ્મી એમ કે જા જલ્દી બધાને ગીતનું કહી આય અને બધું કામ પતાવી ગયો. ને એક વાર મારા ગોગડાનો ફોન આવે ને અહીંયા હું બેઠી છું ને આવડી આ પીલકી માસીની ભાણકી છે બેનની, એને હારે લઈ જવાની જ ગીતનું કહેવાનું. મારા ગોગડા હારે હરખી વાત ન થાય એટલે મજા ન આવે ને એ પાછા રિહાય, હરખી વાત ન કરવી ને તો પાછા કે લે તાર મમ્મીને ઘરે જઈને ભૂલી ગઈ ને આમ ને તેમ ને. શું કરવું મારે, મને તે જ ન થતું. ને એનો ફોન આવે ને પછી એને મૂકવાની ખબર જ ન પડે. આવું કરે મારો ગોગડો. મારા ગોગડાને છે ને પછી ફોન મૂકવાની ખબર જ ન પડે. હું એમ કોણ ફોન મૂકું તો એ કોઈ દી એવો જવાબ ન દે કે હા gogdi ફોન મૂકી દે. પાછો વિડીયો કોલ કરવાની કે હજાર વખત મારું જડબું જોયું હશે તોય એમ કે તારું મોઢું નકરું જોવું છે મારે. આવું કરે મારો ગોગડો. અમુક માણસ એમ કહેતા હોય કે લગ્ન પછી પ્રેમ ઓછો થઈ જાય ને આમ થઈ જાય ને તેમ થઈ જાય ને મારો ગોગડાનો પ્રેમ ઓછો થતો જ નથી. બોલો, અને મારથી તો એને કોઈ દી કંટાળો જ ન આવ્યો, પણ મને મારા ગોગડાનો કોઈ દી કંટાળો ન આવે હો.
gogdi બેટા, હાલ સા પાઈ દે મારી દીકરી, હાલ પછી તાર જવું હોય તો જા.
હાલો પપ્પા સા પાઈ દઉં હો. કોણ કોણ સા પીશે?
મારી હાટુય બનાવજે, હું પીશ. હુંય પીશ gogdi, મારી હાટુય બનાવજે.
માર હાટ ન બનાવતી, હું નહીં પીવું.
gogdi બેન, મારી હાટુય બનાવજે.
માર હાટું ન બનાવતા gogdi બેન, હું નહીં પીવું. ભાઈ તું તો સાનો હરાડો જ છો મારી જેમ, ખબર જ છે મને. તું નાનો હતો તો કેવો હતો કા? અને હું મહેમાન આવ્યા હોય ને તો સા બનાવવા રસોડામાં જાઉં અને મહેમાન પૂરતી સા બનાવી હોય ને તને ખબર જ હોય કે મેં રકાબી ભરીને મૂકી છે પ્લેટફોર્મ ઉપર, તો મારી પેલા તું પોગી જાતો કા સા પીવા. આવું કરતો હતો. તને ખબર હોય gogdi બેન એની સા અલગ કાઢી દેશે, ન્યા મારી સા પી જાતો, એવો હતો તું. ગામનાને આમંત્રણ દઉં ને પેલા મારા સબસ્ક્રાઈબર ને જ કહી દઉં કે કાલ મારા ભાઈના ગીત રાખ્યા છે ને તો બધા ગીત ગાવા આવજો હો. હારું હાલો મમ્મી, હું સા બનાવી નાખું ને પછી અમે જાવી હો.